મુંબઈ ફિલ્મ સિટી પાસે ભીષણ આગ, ફર્નિચર માર્કેટ બળીને ખાખ. મુંબઈ ફિલ્મ સિટી પાસે ભીષણ આગ ફાટી નીકળી. ફર્નિચર માર્કેટને ઘેરીને 50 ગોડાઉન બળીને ખાખ થઈ ગયા. આ ઘટના વહેલી સવારે બની, જેના કારણે સંપત્તિને ભારે નુકસાન થયું છે. આગને કાબૂમાં લેવા માટે 15થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આગ ગંદાની ભરેલા ફર્નિચર માર્કેટમાં શરૂ થઈ, જે ગોડાઉનમાં સંગ્રહિત અત્યંત જ્વલનશીલ સામગ્રીને કારણે ઝડપથી ફેલાઈ. આગના જ્વાળા દૂરથી દેખાઈ રહી હતી અને ઘન ધુમાડો હવામાં ફેલાઈ ગયો, જેના કારણે નજીકના રહેવાસીઓ અને વેપારીઓમાં ભય ફેલાયો. ફાયર ફાઇટર્સને આગની તીવ્રતા અને માર્કેટ તરફ જતી સાંકડી ગલીઓના કારણે પડકારોનો સામનો કરવો પડ્યો. આ અવરોધો છતાં તેમણે સતત પ્રયત્નો બાદ આગને કાબૂમાં લીધી. અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આર્થિક નુકસાન ભારે છે. આગનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક અહેવાલો સૂચવે છે કે વિદ્યુત શોર્ટ સર્કિટથી આગ લાગી હોઈ શકે છે. સત્તાવાળાઓ આગના કારણને જાણી અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે સંપૂર્ણ તપાસ કરી રહ્યા છે. આગનો સ્થાનિક સમુદાય પર મોટો પ્રભાવ પડ્યો છે, જેમાં ઘણા વેપારીઓએ તેમના સંપૂર્ણ માલસામાન ગુમાવ્યો છે અને આ ઘટના ઘનતાથી વસેલા વ્યાપારી વિસ્તારોમાં વધુ સારી આગ સલામતી ઉપાયો અને તૈયારીની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે.